આજે સાતમી ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ. ભારત દેશ કપાસ ઉત્પાદનમાં પ્રથમ ક્રમે. દેશ વિશ્વનો કુલ કપાસ ઉત્પાદનનો પચીસ ટકા હિસ્સો ધરાવે છે. ભારતમાં GUJARATમાં સૌથી વધુ ઉત્પાદન છવ્વીસ પોઈન્ટ ત્યાસી લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર. GUJARAT રાજ્યના કુલ ખેતી વાવેતર વિસ્તાર પૈકી બાવીસ ટકા વિસ્તારમાં કપાસનું વાવેતર. GUJARATમાં બાણું લાખ ગાંસડીનો પાક. GUJARATમાં કપાસની ખેતીથી પંચાવન હજાર કરોડ રૂપિયાની આવક. GUJARATમાં મુખ્ય પાક કપાસ.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. આજે સમગ્ર વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવી રહ્યું છે. સાતમી ઓક્ટોબર એટલે કપાસ દિવસ ઉજવાય છે. કપાસના પાકનું ખૂબ જ મહત્વ GUJARATના ખેડૂતો માટે છે. ભારત દેશની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં ભારત દેશ કપાસના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે અને એમાં પણ GUJARAT પ્રથમ ક્રમે છે. સ્વાભાવિક છે કે ગયા વર્ષે લગભગ બાણું લાખ જેટલી ઘાસડીનો પાકનો અંદાજ થયો હતો અને લગભગ ખેડૂતો જે રીતે તમે જોવો તો લગભગ છવ્વીસ લાખ અને એંસી હજાર હેક્ટરમાં આ વર્ષે કપાસનો પાકનું વાવેતર છે. એટલે GUJARATમાં લગભગ GUJARATના ખેડૂતો પંચાવન હજાર કરોડ રૂપિયાની આમદની આ કપાસના પાકથી મેળવે છે. GUJARATમાં જે ખેતીનો પાક થાય છે એનો બાવીસ ટકા હિસ્સો આ કપાસની ખેતીનો છે. કપાસ એ મુખ્ય પાક છે, GUJARATના ખેડૂતો માટે જીવાદોરી છે. આજના સાતમી ઓક્ટોબરે ખાસ કરીને એક ખેડૂત તરીકે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને ખાસ કરીને એંસી લાખથી પણ વધારે જ્યારે ખેડૂતો અને એની સાથે જોડાયેલા કર્મયોગી કામદારો, જેની ફેક્ટરી સાથે જોડાયેલા કામદારો, એંસી લાખ જેટલા કામદારો આ કપાસનાથી રોજગારી મેળવે છે. જ્યારે આજે સાતમી ઓક્ટોબરે કપાસ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
Arvind Rathod, G T V news, Surat.